ખાતે મુખ્યમંત્રીના હસ્તે મૂળી, વઢવાણ, ધાંગધ્રાના પિસ્તાલીસ ગામોને પાઇપલાઇનથી પાણી આપવાની આશરે ચારસો ને સત્તર કરોડની યોજનાનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવાનું છે, જેને લઈને મૂળી તાલુકાના ખેડૂત આગેવાનોએ પોતાને નજરકેદ કરવામાં આવી હોવાનો સરકાર પર આક્ષેપ લગાવ્યો છે. સાથે ખેડૂત આગેવાનોએ કહ્યું કે આ યોજનાને નાણાકીય મંજૂરી પણ મળી નથી, તેમ છતાં ખેડૂતોને છેતરવાની અને મત લેવા માટે ખોટી રીતે ખાતમુહૂર્ત કાર્યક્રમ કરવામાં આવે છે. ખેડૂત આગેવાનોએ જણાવ્યું કે જ્યારે વિરોધ આ સરકારનો અને કામગીરીનો થાય છે ત્યારે પોલીસને આગળ ધરી ખેડૂતનો અવાજ દબાવવાનો પ્રયાસ થાય છે. તેથી ખેડૂતો આ કાર્યક્રમનો બહિષ્કાર કરી વિરોધ કરશે અને મુખ્યમંત્રીના કાર્યક્રમમાં હાજર નહીં રહે.
સવારથી જ મારા ઘરે જે પોલીસને ખડકી દેવામાં આવ્યું છે અને અમને નજરકેદ કરવામાં આવ્યા છે, ત્યારે આ સરકાર ખેડૂતોથી બી ગઈ હોય અને અમારા જે ખેડૂતોના સવાલો હતા એ હતા કે નાણાકીય મંજૂરી જે આવી જે પિસ્તાલીસ વઢવાણ, મૂળી અને ધાંગધ્રાના ગામોને પાણી આપવાની જે યોજના હતી ચારસો સત્તર કરોડની, જેમાં પિસ્તાલીસ ગામોનો સમાવેશ થવા કરવામાં આવેલ છે. પરંતુ આ યોજનાને ખાલી વહીવટી મંજૂરી મળી છે, નાણાકીય મંજૂરી નથી મળી, કોઈ ટેન્ડર પ્રક્રિયા નથી કરવામાં આવી, કોઈ કંપની કે કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવેલ નથી અને સીધું જ આનું ખાતમુહૂર્ત એક લોકસભાની ચૂંટણીમાં મત ખેડૂતોને લેવા માટે થઈ અને આ એક લોલીપોપ સમાન યોજનાનું ખાતમુહૂર્ત જ્યારે થવા જઈ રહ્યું છે, ત્યારે અમારો સવાલ તંત્રને અને સરકારને એ જ હતો કે અમને નાણાકીય મંજૂરીનો કાગળ બતાવો, કઈ કંપનીને કામ આપ્યું છે, ક્યાં કેટલા સમયમાં આ કામ પૂર્ણ કરવાનું છે, એ બાબતની અમારી વાત હતી. તો જે ખેડૂતોનો અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે એ નિંદનીય છે. જેની આવતીકાલે મુખ્યમંત્રીના જે ખાતમુહૂર્ત કાર્યક્રમ છે એમાં અમે ખેડૂતો બહિષ્કાર કરવાના છીએ.
અમારે અત્યારે પાણીની લાઈનનું જે ઉદ્ઘાટન કરવાના છે, ઉદ્ઘાટન કરવા અમે એમાં માગ્યું છે સરકાર પાસે શું કે ભાઈ તમારી નાણાકીય મંજૂરીની વહીવટનું અમને તમે દેખાડો કે ભાઈ અમને નાણાકીય મંજૂરી મળી ગયેલી છે, એ માગ્યું છે, એ સિવાય બીજું કંઈ માગ્યું નથી. અને તમે અત્યારે પોલીસવાળાને આગળ કરી અને ખેડૂતનો અવાજ દબાવવા કર્યું તમે માગો છો અને નહીં ઓલે પોલીસવાળાને શું કામ તમે ખોટા હેરાન કરો છો? કારણ કે આ સવારે સાત વાગ્યેથી પોલીસવાળાને તમે ફિલ્ડિંગ ભરવા મોકલી દીધા છે અમારી, કે અમે તમને કંઈક બીજું વસ્તુ કંઈ માગી નથી, કે અમે કંઈ કંઈ કર્યું નથી તોફાન એવું, તો છતાં તમે પોલીસવાળાને આગળ કરી અને ખેડૂતનો અવાજ દબાવવા માગો છો અને તમારી પાસે નાણાકીય મંજૂરી આપી હોય તમે તો તમે અમને દેખાડો. બીજું અમે કંઈ માગ્યું જ નથી તમારી પાસે, કે બીજો કંઈ વિરોધ નથી કરેલો આમાં ખેડૂએ. અને સાચી વાત તમારી હોય તો તમારે તરત દેખાડી દેવું પડે કે આ મારી નાણાકીય મંજૂરી છે, તો તો કંઈ ખેડૂતનો પ્રશ્ન જ નથી. એટલે ખોટા ખોટા તમે ઓલું ખેડૂતને બનાવવાનું બંધ કરી દો.